મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ મિત્રો, તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસને આજે શું રહ્યા સોનાના ભાવ, જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે. તો ચાલો વાત કરીએ બાવીસ કેરેટ સોનાની, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર છસો ને પાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પિસ્તાલીસ હજાર ત્રણસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે છપ્પન હજાર છસો ને પચાસ રૂપિયા અને મિત્રો, સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ સાસઠ હજાર પાંચસો રૂપિયા, જેની અંદર મિત્રો આજે એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે બાવીસ કેરેટ સોનાની અંદર. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને એંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે ઓગણપચાસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે એકસઠ હજાર આઠસો રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઢાર હજાર રૂપિયા, જેની અંદર મિત્રો આજે ચોવીસ કેરેટ સોનાની અંદર એક હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, તો વાત કરીએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર કેટલો ઘટાડો જોવા મળ્યો. તો ચાંદીના બજાર ભાવની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે પંચોતેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો પચાસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો રૂપિયા અને મિત્રો એક હજાર ગ્રામ ચાંદી એટલે કે એક કિલો ચાંદીના ભાવ આજે પંચોતેર હજાર રૂપિયા જોવા મળે છે, જેની અંદર આજે સાતસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.